મિત્રો, તમે પોતે એક મહાશક્તિ છો. ફક્ત 2 મિનિટમાં તમારું રહસ્ય જાણી લો. તમે વિચારો છો કે તમે નબળા છો, પરંતુ મિત્રો, તમે ખોટું વિચારો છો. તમે એક ગુપ્ત રહસ્ય વિશે જાણતા નથી અને આ જ એક મોટું કારણ છે કે તમે આ સમયે ચૂપચાપ અને ઉદાસ બેઠા છો. પરંતુ હું તમને પડકાર ફેંકું છું. આગામી 60 સેકન્ડમાં હું તમને એ એક શબ્દ જણાવીશ જે તમારા જીવનની દરેક સમસ્યાને 60 મિનિટમાં ખતમ કરી શકે છે. જો તમે તમારા આ રહસ્યને જાણ્યા વિના આગળ વધી જશો તો તમે તમારી સૌથી મોટી તાકાતને હંમેશા માટે ગુમાવી દેશો. આ વિડિયો માતા રાનીની કૃપાથી તમને પ્રાપ્ત થયો છે, તો પ્રણામ કરીને વિડિયોને લાઈક કરો અને અંત સુધી જુઓ. મને ખબર છે કે તમે આ સમયે કેટલા આશ્ચર્યચકિત અને પરેશાન છો, પરંતુ બિલકુલ ગભરાશો નહીં. બધું સમજાવવા માટે અમે બેઠા છીએ. એક એક વાત તમને સીધી સમજાશે અને તેનો ફાયદો પણ તમને મળશે. હવે બધાને જવાબ આપવાનો સમય આવી ગયો છે. જેમણે પણ તમારા વિશે ખોટું વિચાર્યું છે કે ખોટું કર્યું છે, તે હવે તમારી સામે એક મિનિટ પણ ટકી શકશે નહીં અને તેની આંખો હવે ક્રોધથી ભરાઈ જશે. તમારી શક્તિ તેના માથા પર ચઢીને બોલવાની છે. તો મિત્રો, આ વિડિયો તમારા માટે કેટલો મહત્વનો છે તે તમે સમજી શકો છો, તેથી પૂરો જોઈને જ જાઓ. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા મિત્રો, હું તમને એક જરૂરી માહિતી આપવા માંગુ છું. આ વિડીયોમાં જે પણ વાત તમને જણાવવામાં આવશે તે સત્તાવાર અને વૈજ્ઞાનિક રીતે પુષ્ટ નથી, કારણ કે આ વિડિયો જ્યોતિષ શાસ્ત્રના આધારે બનાવવામાં આવ્યો છે. મિત્રો, હું તમને જણાવવા માંગુ છું કે આ વિડીયોમાં તમે ફક્ત તમારા રહસ્ય વિશે જાણવા માટે નથી આવ્યા. તમે એ પણ જાણવા માંગો છો કે તમે તમારી શક્તિનો ઉપયોગ કેવી રીતે કરશો, આ દુનિયામાં કેવી રીતે આગળ વધશો અને તમારા સપનાઓને કેવી રીતે સાકાર કરશો. તો સૌથી પહેલા હું જણાવવા માંગુ છું કે તમે ખૂબ મોટા મોટા સપના જુઓ છો અને મિત્રો, તમે સપનું રાત્રે નથી જોતા, પરંતુ દિવસે ખુલ્લી આંખોથી જુઓ છો, જેને પૂરું કરવા માટે તમે દિવસરાત મહેનત પણ કરો છો. પરંતુ દુઃખની વાત એ છે કે તમારું સપનું સાકાર થઈ શક્યું નથી. પરંતુ મિત્રો, તમારા માટે ખુશીની વાત એ છે કે તે ખૂબ જલ્દી પૂરું થશે. પરંતુ મિત્રો, આ સપનું ત્યારે જ પૂરું થશે જ્યારે તમે આ વાત જાણી લેશો કે આખરે સપનું શા માટે પૂરું નથી થઈ રહ્યું. આ કારણ તમારે જાણી લેવું જોઈએ, સમજી લેવું જોઈએ. અને હું તમને એ પણ જણાવવા માંગુ છું કે કેટલાક લોકો વિચારતા હશે કે હું ખૂબ સમજદાર છું, મેં આજ સુધી ઘણા બધા વિડિયો જોયા, ઘણા બધા ઉપાયો કર્યા, ક્યાંય કંઈ થતું નથી. તો રોકો, હું તમને જણાવવા માંગુ છું કે ઘણું બધું કર્યું હશે, પરંતુ હું જે વાત તમને જણાવવા જઈ રહ્યો છું તે તમે ક્યારેય નહીં કર્યું હોય. આ સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં આપવામાં આવશે, પરંતુ તે પહેલા તમે આ જાણી લો કે બ્રહ્માંડમાં આ સમયે ગ્રહોના ગોચરથી જે યોગ બન્યો છે તે યોગ કહે છે કે તમારી સચ્ચાઈ સામે આવતા જ ખૂબ મોટો હડકંપ થવાનો છે. તો આ હડકંપ ક્યાં થવાનો છે? શું તમારા ઘર પરિવારમાં આવું થવાનું છે કે પછી દુશ્મન વર્ગના લોકો પરેશાન થવાના છે? અને તમે એવું ન વિચારો કે દુનિયા સાથે અમને કોઈ લેવાદેવા નથી. મિત્રો, તમે ગમે તેના મિત્ર બનીને રહો કે પછી કોઈના દુશ્મન બનીને રહો, પરંતુ દુનિયા સાથે લેવાદેવા હંમેશા રહે છે. એકલો વ્યક્તિ ક્યારે કોઈ વસ્તુની ખુશીનો આનંદ લઈ શકતો નથી, કારણ કે તમને જોનારા પણ કેટલાક લોકો હોવા જોઈએ, તમારાથી જળનારા પણ કેટલાક લોકો હોવા જોઈએ. જ્યારે કોઈ જળે છે તો જીવન જીવવામાં વધુ મજા આવે છે. અને મિત્રો, દરેકનું અલગ અલગ મહત્વ હોય છે. અને હું જણાવું છું કે ઘર પરિવારના લોકો તો તમારી તરફેણમાં રહેશે, તેમનામાં ખુશીનો માહોલ રહેશે, પરંતુ બિચારા તમારા દુશ્મનો વિચારમાં પડી જશે કે આખરે આવું કેવી રીતે થઈ ગયું. હવે તમારી શક્તિ સામે દુશ્મનો ડરવાના છે, કારણ કે ન્યાયનું ચક્ર હવે ચાલવાનું છે. તમે તમારી શક્તિઓનો ઉપયોગ કરીને એક એકને જવાબ આપવાના છો. અને ખુશીની વાત એ છે કે એક દેવતા પણ આ સમયે તમારો ખૂબ સાથ આપી રહ્યા છે. એક શક્તિ જ બીજી શક્તિને સમજી શકે છે. આ વાત તમે પણ અનુભવી શકો છો. અને મિત્રો, હું જણાવું છું કે તે દેવતાનું નામ સાંભળીને તમારી આંખોમાંથી આંસુ નહીં રોકાય. આખરે તે દેવતા કોણ છે હવે હું તમને જણાવીશ, પરંતુ તે પહેલા તમે આ જાણી લો કે દેવતા તમારી સાથે હવે અન્યાય થવા દેશે નહીં. ધીમે ધીમે તમારી શક્તિઓને જાગૃત કરો. અમે તમને જે સ્ટેપ્સ જણાવીશું તેને અનુસરીને, પરંતુ જ્યાં સુધી તમારી શક્તિઓ જાગૃત નથી થઈ ત્યાં સુધી તમારે આવા દેવતા પર ધ્યાન રાખવું જોઈએ. જુઓ, દેવતા ખૂબ દયાળુ છે અને તેઓ ક્યારેય સારા અને સાચા લોકોને સજા આપતા નથી. અહીં ન તો કોઈની દાદાગીરી ચાલશે, ન તો કોઈનું પાવર ચાલશે. અહીં ફક્ત અને ફક્ત ન્યાય ચાલશે. જેમણે પણ ખોટું કર્યું છે તેમની ખોટાઈનો પણ અંત થશે. દરેક ખરાબ વ્યક્તિનો પણ ખાત્મો થશે. હવે કોઈ બચવાનું નથી. હવે અહીં ફક્ત અને ફક્ત ધર્મ બચશે, ફક્ત અને ફક્ત સચ્ચાઈ બચશે અને ફક્ત ન્યાય બચશે.
હા, હું તમને બધાને જણાવવા માંગુ છું, માહિતી માટે તમારા માટે ખૂબ મોટો દિવસ આવી રહ્યો છે અને તમે ઈચ્છો છો કે આ દુનિયામાં તમારી અલગ ઓળખ બને, એક અલગ છબી બને. દેવી દેવતાઓની કૃપાથી તમે તમારી શક્તિઓને ઓળખીને તેનો ઉપયોગ પણ કરો અને તમે ઈચ્છો છો કે હવે તમને વધુ દુઃખ ન થાય, હવે તમને વધુ પરેશાનીઓ ન થાય. તમને ખૂબ ડર લાગે છે કારણ કે તમે ક્યારેય ખરાબ દિવસો વિશે વિચાર્યું નથી. સારું જીવવા વિશે, સારું રહેવા વિશે હંમેશા વિચાર્યું છે, તો ચોક્કસ તમારી સાથે સારું થશે. પરંતુ આ માટે એક વાતનું હંમેશા ધ્યાન રાખવું પડશે, જે અમે તમને વિડીયોમાં જણાવીશું. ભલે તે શક્તિ તમારી હોય, ભલે તમે પોતે ખૂબ મોટા હો, પરંતુ તમારી ઓળખ અને તમારી અમાનત જ્યાં સુધી તમે પોતાની પાસે નથી લેતા ત્યાં સુધી તમે એક સામાન્ય માણસ છો અને ઘણા દિવસો સુધી તમારે કોઈની રાહ જોવી નહીં પડે અને કોઈ પર તમારે નિર્ભર રહેવું નહીં પડે. તમે પોતે તમારી શક્તિઓનો ઉપયોગ કરશો, પરંતુ જ્યાં સુધી તમને તમારી શક્તિનો સાચો અહેસાસ ન થાય ત્યાં સુધી તમારે બીજાનો પણ સહારો લેવો જોઈએ. તમને ક્યારે કોઈ વાતનો ઘમંડ નથી રહ્યો. દરેકની વાતોને તમે ધ્યાનથી સાંભળી છે અને આજે પણ વિડીયોને ખૂબ ધ્યાનથી સાંભળી રહ્યા છો. સમયની ચિંતા તમે ક્યારે નથી કરી. તમે આ વાત ખૂબ સારી રીતે જાણો છો કે કંઈ પણ કરશો તો સમય લાગશે, કંઈ પણ શીખશો તો તેમાં સમય લાગશે અને તમારી આ જ આદત તમને તમારા લક્ષ્ય સુધી લઈ જવાની છે. દુનિયામાં તમને ખૂબ નામ અપાવવાની છે. ક્યારે સપનામાં નથી વિચાર્યું હોય કે દુનિયા ઝૂકીને સલામ કરશે, પરંતુ અમને તો બધું દેખાઈ રહ્યું છે. અમે તમારી વખાણ નથી કરી રહ્યા, ચાપલુસી નથી કરી રહ્યા, અમે તમને સત્ય જણાવી રહ્યા છીએ. શું તમને હજી અમારા પર ભરોસો નથી? સાંભળો, દરેકને પહેલા આવું જ લાગે છે. દરેકને લાગે છે કે જૂઠું છે, પરંતુ જ્યારે તેને પુરાવો મળે છે ત્યારે કહે છે, ગુરુજી તમે સાચું બોલ્યા, અને રડવા લાગે છે, પગ પર પડવા લાગે છે. તો હવે અમે તે સંકેતો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જે ક્યાંક ને ક્યાંક તમારામાં જોવા મળી રહ્યા છે, જે શક્તિ હોવાનો પુરાવો આપી રહ્યા છે. તો બસ તમે એકદમ ધ્યાનથી સાંભળો. તમને ઘણીવાર ઘટનાઓ બનતા પહેલા જ આભાસ થઈ જાય છે. તમે કોઈ વ્યક્તિની સ્થિતિને તરત જ જાણી લો છો, ભલે તમારી પાસે કોઈ પાક્કી માહિતી ન હોય. આ ઉપરાંત તમારા સપના ઘણીવાર ખૂબ જીવંત હોય છે અને ક્યારેક ભવિષ્યની ઘટનાઓ તરફ ઇશારો કરતા હોય છે. જો તમે આ વાતને નોંધી નથી તો ચોક્કસ નોંધો. મિત્રો, તમે ભીડભાડવાળી કે નકારાત્મક ઉર્જાવાળી જગ્યાએ જઈને થાકી ગયેલા કે અસહજ અનુભવો છો, જ્યારે પ્રાકૃતિક જગ્યાએ તમને તરત જ ઉર્જા મળી જાય છે. તમને ત્યાં ખૂબ સુકૂન મળે છે, સારું લાગે છે, તમને વારંવાર ત્યાં જવાનું મન થાય છે. ખાસ કરીને ધાર્મિક સ્થળો પર જવાનું તમને ખૂબ મન થાય છે. આ એક બાજુ જોવા મળે છે. આ વાત તો પાક્કો પુરાવો આપે છે કે તમારામાં શક્તિ સાથે જોડાયેલા ગુણો છે, તમારામાં ખુદ દેવતા કે કોઈ દેવીનો અંશ છે. અને વધુ સંકેતો અમે તમને વિડીયોમાં આપવા જઈ રહ્યા છીએ, તો વિડીયો હવે તમે બિલકુલ સ્કીપ ન કરો. તમે સરળતાથી બીજાની ખુશી, દુઃખ કે ચિંતાને એ રીતે અનુભવી લો છો જાણે તે તમારી લાગણીઓ હોય. ક્યારેક તો ખાસ લક્ષણો તમારા શરીરમાં દેખાય છે, જેમ કે કોઈ સ્પષ્ટ કારણ વિના તમારા શરીરમાં ગરમી કે કંપનનો અનુભવ, હાથનું ધ્રુજવું કે પગનું ધ્રુજવું, આ બધી વસ્તુઓ જોવા મળે છે. અને લોકોને તમે ખૂબ જલ્દી આકર્ષિત કરી લો છો. એવું લાગે કે તમારામાં કોઈ ચુંબક છે. આ તે શક્તિનું ચુંબક છે જેના કારણે લોકો તમારી તરફ ખેંચાઈ આવે છે. લોકોને તમારી સાથે રહેવું ગમે છે, તમારી સાથે વાત કરવી ગમે છે. કેટલાક વિરોધી કે તમારા દુશ્મનો પણ છે, તે લોકોને છોડીને બાકીના બધા લોકો તમને ખૂબ પ્રેમ કરે છે. ત્યારે તમને અજીબ લાગે છે. તમે વિચારો છો કે લોકો આટલો પ્રેમ આપણને શા માટે કરે છે, પરંતુ તેની પાછળની વાત કંઈક બીજી છે. આ પણ જાણવા માંગો છો તો હવે તમારે વિડિયો પૂરો જોવો જોઈએ. આજકાલ લોકોને જીવન જીવવામાં ખૂબ મુશ્કેલી થઈ રહી છે. એક એક પળ કાઢવી ખૂબ મુશ્કેલ થઈ રહી છે, પરંતુ તમને ખબર જ નથી પડતી કે સમય ક્યારે પસાર થઈ ગયો. તમારો સમય સરળતાથી પસાર થઈ રહ્યો છે અને તમારામાં એક મોટી વાત જોવા મળી છે કે કોઈ પણ બીમારી કે ઈજા સામાન્ય કરતા ઓછા સમયમાં સાજી થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે જેનામાં આંતરિક ઉર્જા હોય તેના શરીરમાં પ્રાકૃતિક ઉપચાર પ્રક્રિયા ઝડપી થઈ જાય છે. જો આ સંકેતોમાંથી કોઈ પણ સંકેત તમને જોવા મળી રહ્યો છે તો તમે માની શકો છો કે તમે સામાન્ય માણસ તો નથી જ, અને જે દેવી દેવતા પ્રત્યે તમારો વધુ ઝુકાવ છે તમે માની શકો છો કે તેનો કોઈને કોઈ અંશ તમારા શરીરમાં છે અને તમે પણ શક્તિશાળી છો, પરંતુ તેનો ઉપયોગ ત્યારે જ કરી શકશો જ્યારે તમે ધ્યાન સાધના કરશો, જ્યારે પૂજાપાઠ કરશો, તે દેવતાની સેવા કરશો, તો તમારી શક્તિઓ જાગૃત થશે અને તેને સત્યના માર્ગે ચાલશો, સકારાત્મક કાર્યો કરશો તો તેનો ફાયદો તમને મળશે, નહીં તો આ શક્તિ ધીમે ધીમે ખતમ થઈ જશે, તમારાથી દૂર ચાલી જશે અને તેનો લાભ તમે લઈ શકશો નહીં. તેથી હું તમને કહીશ કે ભૂલો બિલકુલ ન કરો, સાચી દિશામાં ચાલો, સાચું કામ કરો, જેથી તમને ફાયદો થાય. મિત્રો, આજનો વિડિયો બસ આટલો જ. ખૂબ ખૂબ આભાર.